નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે જે ઓગસ્ટ મહિનાની અંદર જે 5 મોટા બદલાવ, જે 5 મોટા ફેરફાર થવાના છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો આગામી દિવસોમાં જે રાજ્યની અંદર જન્માષ્ટમી સહિતના તહેવારો શરૂ થવાના છે, ત્યારે ગુજરાતના 75 લાખ જે રેશનકાર્ડ પરિવારો માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્યના અંત્યોદય અને BPL પરિવારો જે જન્માષ્ટમીના તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે એવા ઉમદા હેતુથી વધારાનું અનાજ આપવામાં આવશે. અંત્યોદય કુટુંબો, APL અને BPL કુટુંબોને ગુણવત્તાયુક્ત જે સિંગતેલ રાહત દરે આપવામાં આવશે, જે કાર્ડ દીઠ 1 લીટરનું પાઉચ આપવામાં આવશે અને એના 100 રૂપિયા આપવાના રહેશે. આ ઉપરાંત BPL કુટુંબોને ખાંડ જે કાર્ડ દીઠ 1 કિલો આપવામાં આવશે અને એના તમારે 22 રૂપિયા આપવાના રહેશે. ત્યારે અંત્યોદય કુટુંબોને કાર્ડ દીઠ 1 કિલો ખાંડ આપવામાં આવશે, જેના 15 રૂપિયાના રાહત દરે વિતરણ કરવામાં આવશે. તેમજ આખા ચણા, તુવેરદાળ અને મીઠાનું પણ વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, આગામી દિવસોમાં જે જન્માષ્ટમી સહિતના તહેવારો શરૂ થવાના છે, ત્યારે દેશના 75 લાખ રેશનકાર્ડ ધારકોને જે વધારાનું અનાજ આપવામાં આવશે, જેમાં ખાંડ આપવામાં આવશે, સિંગતેલ, આખા ચણા, તુવેરદાળ અને મીઠાનું વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો ઓગસ્ટ મહિનાની અંદર જે બેંકોના વ્યાજની અંદર મોટો બદલાવ જોવા મળશે. ઉલ્લેખનીય છે કે આરબીઆઈ દ્વારા જે એમપીસીની 4 ઓગસ્ટથી લઈને 6 ઓગસ્ટ દરમિયાન જે એક બેઠક મળવાની છે અને જેમાં વ્યાજદરો અંગે મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવશે. આરબીઆઈ ગવર્નર જે સંજય મલ્હોત્રા બેઠક પછી આ દરોમાં ફેરફારની જાહેરાત કરી શકે છે. જો રિઝર્વ બેંકે રેપો રેટ કે રિવર્સ રેપો રેટની અંદર ઘટાડો કરશે તો હોમ લોન, પર્સનલ લોન સહિત જે વિવિધ બેંકની લોન સસ્તી થઈ જશે. તો મિત્રો, આગામી સમય જે 4 ઓગસ્ટથી લઈને 6 ઓગસ્ટ દરમિયાન આરબીઆઈની એક બેઠક મળવાની છે, જેમાં વ્યાજ દરો અંગે મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવશે અને આગામી સમયમાં જે તમારી બેંકની લોન છે અથવા તો અન્ય કોઈ પણ પર્સનલ લોન, હોમ લોન છે, તો એના વ્યાજ દરની અંદર મોટો ફેરફાર જોવા મળશે અને બેંકોની લોન પણ સસ્તી થઈ જશે. જો મિત્રો તમે પણ બેંકનું ATM વાપરતા હોય તો આ માહિતી ખાસ જોઈ લેજો. જે ઓગસ્ટ 2025થી ડેબિટ કાર્ડનો ઉપયોગ કરીને જે ATM માંથી પૈસા ઉપાડવા હવે થશે મોંઘા. નવા નિયમો હેઠળ જો તમે ફ્રી લિમિટ કરતા વધુ ટ્રાન્ઝેક્શન કરો છો તો તમારો વિડ્રોલ જે ચાર્જ વધી શકે છે. આનો અર્થ એ થયો કે ATM માંથી વારંવાર પૈસા ઉપાડવા હવે તમને ભારે પડશે, કારણ કે હવે તમે મફત વ્યવહાર પછી અથવા તો ફ્રી ટ્રાન્ઝેક્શન પૂરું થયા બાદ જો પૈસા ઉપાડો છો તો તમારે 23 રૂપિયાનો વધુ ચાર્જ આપવો પડશે. જો મિત્રો તમે પણ ATM માંથી વારંવાર પૈસા ઉપાડો છો, જે ફ્રી ટ્રાન્ઝેક્શન, જે મફત વ્યવહાર પૂરા થયા બાદ તમે પૈસા ઉપાડો છો તો તમારે હવે 23 રૂપિયાનો ચાર્જ આપવો પડશે. ત્યારબાદ મિત્રો, એલપીજી સિલિન્ડરના ભાવોની વાત કરીએ તો રક્ષાબંધન પહેલા સામાન્ય લોકો માટે રાહતના સમાચાર આવ્યા છે. એટલે કે ઓગસ્ટ 2025માં કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં જે 33.50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જે પાછલા મહિનામાં પણ કોમર્શિયલ સિલિન્ડરની અંદર જેના ભાવની અંદર ઘટાડો કરવામાં આવ્યો હતો અને આ મહિને પણ ઘટાડો કરવામાં આવ્યો છે. આનો સીધો ફાયદો જે રેસ્ટોરન્ટ, હોટલો અને નાના વેપારીઓ છે તો એમને આનો ફાયદો થશે. જો કે ઘરેલું એલપીજીના ભાવની અંદર કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો મિત્રો, કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની અંદર 33.50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, પરંતુ જે ઘરેલું એલપીજી સિલિન્ડર છે, જે રાંધણ ગેસ છે, તો એની અંદર કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો ઓગસ્ટ 2025થી જે નવા પાન કાર્ડ બનાવવા માટે નિયમોની અંદર મોટો બદલાવ કરવામાં આવ્યો છે. હવે પાન કાર્ડ તૈયાર કરવું હશે તો તેમાં આધાર કાર્ડ જે ફરજિયાત કરવામાં આવ્યું છે. પહેલા ડ્રાઇવિંગ લાયસન્સ અથવા તો જન્મ પ્રમાણપત્ર જેવા દસ્તાવેજો આપવાથી પાન કાર્ડ તૈયાર કરી આપવામાં આવતું હતું, પરંતુ હવે માત્ર આધાર કાર્ડ જ ફરજિયાત કરવામાં આવ્યું છે. એટલે કે આધાર કાર્ડ વગર હવે તમે પાન કાર્ડની અરજી નહીં કરી શકો. તો મિત્રો, તમારે પાન કાર્ડની અરજી બાકી હોય, પાન કાર્ડ કઢાવવાનું બાકી હોય તો તમારી પાસે આધાર કાર્ડ જે હોવું ફરજિયાત કરવામાં આવ્યું છે.